લે ભાઈ, મમ્મી તો બોલતી બોલતી જોરદાર આજે રસોઈ બનાવતી હતી. તમે જોઈ શકો છો, બાકી ખતરનાક. બાકી તળી નાખ્યું છે મસ્ત, ડુંગળી બુંગળીનો વઘાર કરી દેવાનો છે. મગ બાફી દીધા છે અને લાલ ચટણી નાખી દેવાની. મમ્મી ગામડાની કંઈક યુનિક રેસીપી જ લાવે છે દર્શક મિત્રો, તમે જોઈ શકો છો. મસ્ત ખાયણીમાં મસ્ત ખાંડી લેવાની છે ચટણી અને સરસ રીતે હલાવી દેવાની છે. ડોયો જો બાકી હલાવે છે ને ખતરનાક આમ. અને ગેસ ધીમો રાખજો ને, બધું બળી ભડકો થઈ જશે પછી મને ના કહેતા. જોઈ લો, બાકી સરસ રીતે હલાવી લેવાનું છે. અને પછી જો મમ્મી જે રોટલા બનાવે છે ને, મમ્મીનો એક રોટલો છે ને પાંચ રોટલા બરાબર હોય. અરે ગામડાના ફૂલ દેશી મોજમાં રોટલાની સ્ટાઇલ મમ્મી બનાવે છે, બાકી ખતરનાક. આ વણવાની સ્ટાઇલ તો જુઓ, બાકી જોરદાર લાગે છે ને બાકી લુવો. બસ મિત્રો, ભાઈ મગ બાફેલા છે, નાખી દેવાના મસ્ત. બાકી વઘારમાં તમે જોઈ શકો છો, સ્મેલ તો એવી આવતી હતી ખતરનાક. જોઈ લો, બાકી મસ્ત રીતે જાળવીને હલાવી દેવાના, તો ઓમ ઈ ઓમ ઓમ કરીને હલાવી જ દેવાનું. પછી મમ્મીએ પૂછ્યું કે લીંબુ નેચું? મેં કીધું હા ભાઈ હા, બે મોઢે લીંબુ તો નીચે જ પડે ને ભાઈ, લીંબુ વગર તો મજા આવે ના આવે. જુઓ તો ખરા, બાકી બોઇલ શું થઈ રહ્યા તો મસ્ત. હા હા હા. અને બાકી મમ્મી એના હાથથી જે બાકી રસ બસ બાકી લીંબુનો નાખ્યો છે ને, બાકી ખતરનાક મજા આવી ગઈ મિત્રો. એ આ બીજો લુવો તૈયાર કર્યો, મસ્ત રીતે આયતર પાવો વણી નાખ્યો મમ્મી. બસ તો ગાઈસ, તૈયાર છે મગનું શાક, પાપડ, ઘીવાળી રોટલી, લીંબુ, ડુંગળી અને ગોળ અને જોડે અથાણું, કેરી અને ગુંદાનું.